Mamsa highway road પર LPG ગેસ ભરેલ ટેન્કરે પલટી ખાધી. bhavnagar Talaja highway રોડ પર LPG ગેસ ભરેલ ટેન્કર પલટી ખાઈ જતા અકસ્માતની ઘટના બનવા પામી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર ghogha તાલુકાના mamsa ગામ નજીક હાઈવે રોડ પર LPG ગેસ ભરેલ ટેન્કર નંબર GJ 06 AX 5124ના ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર પલટી ખાઈ ગયું હતું. LPG ગેસ ભરેલ ટેન્કર પલટી મારતા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. અકસ્માત સર્જાતા ઇજાગ્રસ્ત થયેલ ડ્રાઈવરને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ અકસ્માતના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ ન બનતા મોટી દુર્ઘટના ટળી હતી. આ અકસ્માતના પગલે રોડ પરથી પસાર થતા લોકોના ટોળા ઘટના સ્થળે એકઠા થઈ જવા પામ્યા હતા. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.